સરકારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં હવે એકબીજાના સામ સામે આવી ગયા છે તું તારીથી વાત કરી રહ્યા છે એકબીજાના કૌભાંડો પણ તે ખોલી રહ્યા છે અને આરોપ પણ લગાવી રહ્યા છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જે પ્રકારે બળદેવજી ઠાકોરે આરોપ લગાવ્યા હતા તે મામલે પલટવાર કર્યો છે નમસ્કાર આપ હોટલાઇન ન્યૂઝ હું છું આપણી સાથે તોફીક ગાંચી ગુજરાતમાં કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે અને રાજકીય પાર્ટીના નેતાઓ એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવી રહ્યા છે ભ્રષ્ટાચારના પણ આરોપ લગાવી રહ્યા છે અને કડી બેઠક પર

શ્રી બળદેવજી ઠાકોરે એ મિટિંગમાં સંબોધન કરતા મારા ઉપર નામજોગ એવો આક્ષેપ કર્યો કે નીતિનભાઈએ કઢી તાલુકામાં ગોપાલકોની મંડળીઓ બંધ થાય એ માટે બહુ પ્રયત્નો કર્યા છે ત્યારે સ્વાભાવિક છે કે મારા નામજોગ થયેલા આક્ષેપને મારે જાહેરમાં જ ખુલાસો કરવો જોઈએ એટલે હું કડી તાલુકાની ગુજરાતની જનતાને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરના કારનામા વિશે ઘણી માહિતી જાહેર કરવા માગું છું બધા જાણે છે પ્રમાણે ભરદેવજી ઠાકોર કડીમાં કોંગ્રેસના ધારાસભ્ય હતા એ પછી મારી સામે ચૂંટણીમાં એ હારી ગયેલા ત્યાર પછી વિધાનસભા ક્ષેત્ર બદલી કલોલમાં ગયેલા અને કલોલમાં પણ ગઈ વિધાનસભાની ચૂંટણીમાં અમારા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર શ્રી બકાજી ઠાકોર સામે કલોલ તાલુકો જ્યાં લગભગ સિત્તેર ટકાથી વધુ બક્ષીપંચ સમાજના મતદારો છે એ વિસ્તારમાં એમની નિષ્ક્રિયતાના કારણે એમણે જે લોકોને પાંચ વર્ષથી હેરાન કર્યા લોકોને બ્લેકમેલ કર્યા પૈસા બનાવવાનું કામ કર્યું એના કારણે વિધાનસભાની ચૂંટણીમાં કલોલની જનતાએ પણ એમને પરાસ્ત કર્યા છે એટલે વરદેવજી ઠાકોર એક નિષ્ફળ અને સમાજમાં ઠાકોર સમાજમાં કડી કલોલ તાલુકામાં નાખા ગુજરાતમાં એક નાણાકીય રીતે બ્લેકમેલર તરીકે એ પ્રસ્થાપિત થયેલા છે બળદેવજીએ જે મારા ઉપર આક્ષેપ કર્યો એની વિગત પણ મારે ખાસ કહેવી છે કે એમણે ગોપાલક મંડળીની વાત કરી સૌથી પહેલાં તો હું એ સ્પષ્ટ કરવા માગું છું કે કડી તાલુકાના કેટલા ગામોમાં ગોપાલક મંડળીઓ ચાલે છે એની મને ખબર પણ નથી અને એક મંડળી સિવાય એક પણ મંડળી સામે મેં કોઈ આક્ષેપ કર્યા નથી સરકારમાં હું લાંબા સમય સુધી મંત્રી રહ્યો કોઈ પણ ગોપાલક મંડળી સામે કોઈપણ ગામની ગોપાલક મંડળી સામે મેં કોઈ તપાસ કે કોઈપણ જાતની કાર્યવાહી કરી નથી કે કરાવી નથી ફક્ત રબારી સમાજના ભાઈઓને ઉશ્કેરી આ ચૂંટણી દરમિયાન મત લેવા માટે બળદેવજી આ વાત કરી છે હવે બીજી મારે જે મહત્ત્વની વાત કરવી છે કે બળદેવજી કોના વતી આ વાત કરે છે તો મારે જાહેર જનતાને જણાવવું છે આમ તો કડીના ઘણા કાર્યકરો જાણે છે પણ આજે મારા મીડિયા મારફતે બધાને જણાવવું છે કે કડી તાલુકાનું કણજરી ગામ છે એ કણજરી ગામ મેઢા ચોકડી પાસે આવેલું છે અમદાવાદથી કડી આવતા મેઢા ચોકડી આવતા ખૂબ અગત્યના સ્થાન ઉપર એ કણજરી ગામ આવેલું છે આ કણજરી ગામના આજુબાજુના બધા જે ગામો છે ત્યાં આગળ અત્યારે જમીનનો ભાવ એક વીઘાના ત્રણથી ચાર કરોડ રૂપિયાની કિંમત એ આખા રોડ ઉપર ચાલે છે પછી ચંદનપુરા હોય કણજરી હોય ભેડા હોય ગોવિંદપુરા હોય કે અન્ય ગામો હોય આ બધા ગામોની જમીન ખૂબ મોંઘી છે હવે મારે પ્રજાને એ જણાવવું છે કે મેં રોડ રસ્તા કર્યા અનેક પ્રજાકીય કામો કર્યા હોસ્પિટલો બનાવી મહેસાણાનો ઘણો વિકાસ કર્યો મહેસાણામાં મોટામાં મોટો અંડરબ્રિજ કર્યો આ બધું તો બધા જાણતા હશે પણ સરકારમાં રહી સરકારની કિંમતી જમીન બચાવવાનું કામ પણ મેં અગાઉ કરેલું છે અને એનો દાખલો આ કણજરી ગામનો છે કણજરી ગામમાં જે ગોપાલક મંડળી છે એ મંડળીને સયાજીરાવ ગાયકવાડના જમાનામાં ગાયોને ચરાવવા માટે જમીન આપવામાં આવેલી અને એટલે જ એનું નામ ગોપાલક મંડળી છે આ ગોપાલક મંડળીની જમીન લગભગ બસો વીઘા છે એટલે પાંચ લાખ મીટર કરતાં પણ વધુ જમીન આ મંડળીના નામે છે વર્ષ બે હજાર દસમાં માં હું જરા ભૂતકાળમાં પણ આપને સૌને લઈ જઈશ વર્ષ બે હજાર દસમાં જ્યારે હું સરકારમાં હતો ત્યારે મારા ધ્યાન ઉપર આવ્યું કેટલાક મિત્રોએ કાર્યકરોએ દિવ્ય ભાસ્કર છાપાની એક જાહેર નોટિસ મારા ત્યાં ઉપર મૂકી અને એમાં આ ગોપાલક મંડળીએ આ જમીન વેચવા માગે છે અને કોઈને વાંધો બચકો હોય તો રજૂ કરે એ પ્રમાણેની એ જાહેર ખબર હતી અને તરત જ હું ચોંકી ગયો કે આ તો સરકારી જમીન છે ગોપાલક મંડળીને ફક્ત ઘાસ ઉગાડી અને ગાયોને ચરાવવા માટે જ આ જમીન સરકાર દ્વારા આપવામાં આવેલી છે એટલે આ જમીન કોઈ વ્યક્તિ વેચી શકે નહીં સરકારની જમીન છે સરકારની મંજૂરીઓ લેવી પડે ખૂબ લાંબી પ્રક્રિયા છે પણ ગુપચુપ રીતે એક નાનકડી જાહેર ખબર દ્વારા આ જમીન વેચવા માટેનો પ્રયત્ન થયેલો એટલે જે આ જાહેર ખબર આવી દસ છ બે હજાર દસ ના રોજ આ દસ છ બે હજાર દસની જે જાહેર ખબર મારા ધ્યાન ઉપર આવી એ પછી તરત જ મેં કલેક્ટર મહેસાણા પ્રાંત અધિકારી મહેસાણા કડી અને સિનિયર અધિકારીઓ મહેસૂલ વિભાગ એ બધાનું ધ્યાન દોર્યું કે આ જમીન તો સરકારની જમીન છે ફક્ત ગોપાલક મંડળીને ઘાસચારો ઉગાવવા માટે અને ગાયોને છૂટી ચરવા માટે આ જમીન જે તે વખતે સરકાર દ્વારા આપવામાં આવી છે આ જમીન બજારમાં વેચી શકાય નહીં એ પછી મેં બધી તપાસ કરી મને જાણકારી મળી કે અમદાવાદના કેટલાક મોટા બિલ્ડરો કેટલાક મોટા દલાલો એ બધાએ ભેગા થઈ અને આ ગોપાલક મંડળીના હોદ્દેદારો પાસે આ જમીન લખાવી લીધેલી એને દસ્તાવેજ કરાવેલો અને એની પછી ટાઇટલ ક્લિયર માટે આ જાહેરાત આપેલી અને સદનસીબે કડીના અને જન જનતાના નસીબે ગાયોના નસીબે અને ગુજરાત સરકારના સદભાગ્યે આ જાહેરાત મારા ધ્યાન ઉપર આવી મેં બધી પ્રક્રિયા જે તે વખતે જ અટકાવી દીધી અને એ પછી બે હજાર દસથી જે આ કાર્યવાહી ચાલુ થઈ એટલે મેં તરત જ પછી ફરીથી કલેક્ટર અને બીજા સંબંધિત રેવન્યુના મહેસૂલ વિભાગના અધિકારીઓ પાસે એ બધી કામગીરી ઉપર સ્ટે મુકાઈ દીધો અને રાજ્ય સરકારમાંથી પણ મહેસૂલ વિભાગે એની અંગે કાર્યવાહી કરી અને આ ગોપાલક મંડળી આ જમીન કોઈને વેચી ના શકે એ માટે બધી કાર્યવાહી કરી અને એ પછી મારા ઉપર કેટલાય રાજકીય દબાણ આવ્યા કેટલાય વખદાર લોકોના દબાણ આવ્યા અને મને ઘણા લોકોએ જુદી જુદી જાતની એ વખતે બે હજાર દસ અગિયારની વાત કરું છું ઓફરો કરી પરંતુ એ બધામાં કોઈ પણ જાતની વાતમાં આવ્યા સિવાય મેં સરકારમાં પણ કહ્યું જે લોકો મને ભલામણ કરવા આવતા હતા એમને પણ કહ્યું કે તમારે અહીંયા જો ગાયો ના રહેતી હોય ના રાખવી હોય ગૌચર ના રાખવું હોય તો સરકારના જમીન તમે પરત કરો અધિકારીઓને મેં કહ્યું કે આ જમીન તમે ખાલસા કરો અને સરકારી એને લઈ સરકાર ખાતે જમા કરી અને આ વિશાળ જમીનમાં આપણે કોઈ મોટી ઔદ્યોગિક જીઆઈડીસી ત્યાં બનાવીએ કારણ કે એ વિસ્તારમાં અરવિંદ મિલ વગેરે મોટા ઉદ્યોગો ખૂબ આવ્યા છે કઢીના અમારા થોડ રોડ ઉપર પણ ઘણા ઉદ્યોગ આવ્યા છે એટલે ત્યાં નાના ઉદ્યોગો માટે મધ્યમ ઉદ્યોગો માટે જીઆઈડીસીની ખૂબ જરૂર હતી હજુ પણ છે એટલે મેં દરખાસ્ત કરેલી કે આ જમીન તમે ખાલસા કરી અને ત્યાં આગળ જીઆઈડીસીની સ્થાપના કરો અને ઉદ્યોગ ચાલુ કરો જેથી અમારો ખાખરિયા ટપ્પો કઢી તાલુકો કલોલ તાલુકો અને ગરીબ અને મધ્યમ વર્ગના અને ભાગે જે બક્ષીપંથના વસ્તી ધરાવતા ગામો છે એ સાણંદ સુધીના બધા ગામોના લોકોને ત્યાં આગળ મોટા પ્રમાણમાં રોજગારી પ્રાપ્ત થાય અને પછી તો આખી કાર્યવાહી હાઈકોર્ટ સુધી પહોંચી નામદાર હાઈકોર્ટમાં પણ આ અંગેની મેટર ચાલુ છે મેં બધી જ જગ્યાએ મારા અંગત રીતે ત્યાં સ્ટે મૂકેલા છે મેં અધિકારીઓને પણ કહ્યું છે કે તમે સરકારમાંથી નહીં કરો તો હું પણ ખાનગી વ્યક્તિ તરીકે નીતિનભાઈ તરીકે કડીના એક નાગરિક તરીકે પ્રજાની આ મિલકત છે સરકારની જમીન છે ગૌ માતાના નામે મળેલી જમીન છે એ વેચી શકાય નહીં મોટામાં મોટા બિલ્ડરો કે મોટામાં મોટા દલાલો એ મારી પાસે અનેક વખત આવતા હતા પણ મેં બધાને નકાર્યા હતા બધાને કોઈની વાત ઉપર ધ્યાન આપ્યું નહોતું અને આજે પણ આ ગોપાલક જે કળજરીની જમીન છે એના ઉપર વેચાણ ઉપર સરકારનો તમામ પ્રકારનો સ્ટે છે એટલે કોઈ પણ જગ્યાએ આ જમીન કોઈ લઈ શકે નહીં વેચી શકે નહીં એટલે મોટા મોટા બિલ્ડરો મોટા મોટા દલાલો એ દલાલો આ બધા માથા પછાડી મારી પાસે થાકી ગયા પણ કશું નથી કરી શક્યા એટલે એમણે આજે આ ચૂંટણીનું નિમિત્ત આગળ કરી મારા ઉપર પ્રેશર લાવવા માટે બળદેવજી ઠાકોર જે પોતે પણ કડી તાલુકાનો નહીં મહેસાણા જિલ્લાનો કે ગુજરાતના એક મોટામાં મોટો જમીનનો દલાલ છે અમદાવાદના મોટામાં મોટા બિલ્ડરો જોડે ઘણા પ્રોજેક્ટમાં બળદેવજીની ભાગીદારી છે અને બળદેવજી નહીં ભાજપના કે નહીં કોંગ્રેસના જે રાજકારણમાં હોય જમીનોના ધંધામાં હોય ગમે તે પક્ષના હોય એ બધા સાથે એણે ભૂતકાળમાં પણ ભાગીદારી કરી છે અને અત્યારે પણ એની ભાગીદારી ભાજપના બિલ્ડરો હોય કે કોંગ્રેસના બિલ્ડરો હોય એ બધા સાથે એની ભાગીદારી ચાલે છે અને ઝારોડા ગામ જે બળદેવજીનું વતન છે એ ઝારોડા ગામના આજુબાજુના અનેક ઠાકોરોની એટલે સેંકડો ઠાકોરોની જમીનો જે તે વખતે નીચા ભાવે સમજાવી પટાવી અને બળદેવજીએ ફક્ત એની દલાલી મેળવવા માટે આ બધા દસ્તાવેજો કરી આ જમીન બધી જ વેચાઈ મારી છે આજે ઝાલોડા ગામના અસલ ખેડૂતો જે ઠાકોરો છે એમની પાસે દસ ટકા પણ પોતાની જમીન નથી રહી અને બધી જમીન વરદેવજીએ દલાલી કરી અને બહારના ઉદ્યોગપતિઓને બહારના મોટા બિલ્ડરોને બહારના મોટા જે અત્યારે પ્લોટ બનાવવાની સ્કીમો બનાવવાની યોજનાઓ ચાલે છે એમના પર માટે વેચાણ કરી દીધી છે બળદેવજી પોતે જ્યારે કશું નહોતા વિધાનસભાના સભ્ય એ પહેલા એમની પાસે કોઈ મિલકત નહોતી સામાન્ય ઘરનો ખેડૂત હતો આજે એનું ઝાલોડામાં એક મોટું ફાર્મ છે અને એ ફાર્મમાં એ પોતે રહે છે અને જમીનોની અમદાવાદમાં ફરીથી કહું કે ભાજપના હોય કે કોંગ્રેસના કોઈ પણ જાતના ભેદભાવ સિવાય બળદેવજી બધા જ જમીનની દલાલી બધા બિલ્ડરોની કરે છે કોંગ્રેસ વાળા સાથે પણ એનો ભાગ છે અને ભાજપ વાળા સાથે પણ એના ઘણા પ્રોજેક્ટોમાં ઘણી જમીનોમાં ભૂતકાળમાં ભાગીદારી હતી આજે પણ ભાગીદારી છે મારી પાસે નામ સહિત પુરાવા છે પણ અત્યારે હું નહીં કહું જો બળદેવજી મને ચેલેન્જ કરશે તો ચોક્કસ એમના જે ભાગીદારો છે જે ભાજપના હોદ્દેદારો હતા ભાજપના સિનિયર નેતાઓ હતા એની સાથે એમની દલાલી કરી અને બળદેવજી આજે મહેસાણા જિલ્લાનું કે ઉત્તર ગુજરાતનું સૌથી વધુ સુખી સમૃદ્ધ એ ઠાકોર આગેવાન બની ચૂક્યો છે એટલે વરદેવજીને કહીશ કે તમારી જાતને પહેલા જુઓ તમારા કૃત્યને જુઓ મારી સામે આગળ ના કરશો મેં તો પ્રજાના વિકાસના સહિત અનેક કામો કર્યા છે તમારા જોડા ગામમાં કાપડા કડીના ખાખરિયા ટપ્પાના ગરીબ લોકોને જે નર્મદાનું પાણી મળ્યું એમાં હું પણ સહભાગી છું પણ તમે તો ખેડૂતોની જમીનો નીચા ભાવે લખાઈ દીધી છે કેટલાય ઠાકોરોના તમારી સામે આક્ષેપો છે એ તમે બધું અભ્યાસ કરો અને પછી મારી સામે બોલો બીજું હું એમને કહીશ કે આજે પણ તમે કેટલાય એવા જમીન માલિકોના દલાલ છો જેમણે અમદાવાદમાં રહી સાણંદ રોડ કડી કલોલ રોડ કડી થોડ રોડ એ બધા વિસ્તારમાં જે સેંકડો વીઘા જમીન ખરીદી છે એ મોટા મોટા જમીન માલિકોના તમે દલાલ છો આજે પણ તમારી બેઠક એમના ત્યાં ચાલુ છે એટલે એટલે તમારે મને કહેવાની જરૂર નથી તમારી જાતને જુઓ બધી વાતનો ખુલાસો આવે હું વરદેવજીને સ્પષ્ટતા કરવા આ માહિતી નથી આપતો પણ કડી તાલુકાની જનતા મહેસાણા જિલ્લાની અને ગુજરાતની જનતા જે કદાચ બે પાંચ ટકા કોંગ્રેસમાં માનતી હોય તો જોઈ લે કે કોંગ્રેસના કેવા નેતાઓ આજે કોંગ્રેસની વકીલાત કરવા કોંગ્રેસ માટે મત માર માંગવા માટે નીકળ્યા છે અને મારા જેવા સામે આક્ષેપ કરે છે આજે મને આનંદ છે કે બે હજાર દસમાં મેં જમીન જે સોદો અટકાયો હજુ પણ અટકાયેલો રાખ્યો છે અને કોર્ટ મેટર બનેલી છે એ જમીનની કિંમત જે વરદેવજી વેચાવા માગતા હતા એ જમીન આજે લગભગ સાતસોથી આઠસો કરોડ રૂપિયાની થઈ ચૂકી છે એટલે મને આનંદ છે કે સરકારના પ્રજા વિપલક્ષી કરોડો રૂપિયાના વિકાસના કામો મેં આખા ગુજરાતમાં કર્યા છે પણ કડી તાલુકાની અમારા કળજરી ગામની ગોપાલક મંડળીની જે ટોપ લોકેશનવાળી અતિ કિંમતી જમીન છે એ જમીન સરકારની મેં પોતે વ્યક્તિગત સંઘર્ષ કરી અને વેચાણ થતી અટકાવી છે એટલે કડી તાલુકાને ગોપાલકોને અને ગુજરાત સરકારને આજના ભાવે ગણીએ તો લગભગ સાતસો કરોડ રૂપિયાનું મેં મદદ કરી છે સાતસો કરોડ રૂપિયા સરકારના આવા જે લે અને દલાલ તત્વો છે એમના દ્વારા છે આવા પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો